સુરત અને રાજ્યમાં હાર્ટ એટેકના કારણે મોતના કિસ્સાઓ અવારનવાર સામે આવતા રહે છે, ત્યારે સુરતમાં વધુ એક બાવીસ વર્ષના યુવકનું હાર્ટ એટેકના કારણે મોત થયું હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. યુવકના મોતને પગલે માતાએ પોતાનો આધાર ગુમાવી દીધો છે. મળતી માહિતી પ્રમાણે જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા ઈડબ્લ્યુએસ આવાસમાં બાવીસ વર્ષીય તેજસ સુરેશ રાઠોડ રહેતો હતો. પરિવારમાં માતા અને ત્રણ બહેન છે, જેમના મેરેજ થઈ ગયા હતા, જ્યારે પિતા વર્ષો પહેલા ગુમ થઈ ગયા હતા. તેજસ કાર વોશિંગનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. રાત્રે એક ત્રીસ કલાકે તેજસ બાથરૂમમાં ગયો હતો, ત્યારે તેને છાતીમાં દુખાવો થતા તે ત્યાં ઢળી પડ્યો હતો. સવારે ચાર વાગ્યે માતા જ્યારે ઉઠ્યા ત્યારે દીકરો ન દેખાતા તપાસ કરી હતી. આ દરમિયાન દીકરો બાથરૂમમાં ઢળી પડેલી હાલતમાં મળી આવ્યો હતો, જેથી આસપાસથી લોકોને બોલાવી તેજસને એક્ટિવા પર નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા. તેજસની તપાસ કરી ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. તેજસના મૃતદેહને પીએમ માટે સિવિલ હોસ્પિટલ લવાયો હતો. એકના એક દીકરાના મોતને પગલે માતા પર આભ તૂટી પડ્યું હતું. આધાર સ્તંભ ગુમાવી દેતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
શિવપ્રસાદ મુનિ.
આજે મરી ગયા એમનું શું નામ છે અને કઈ જગ્યાએ રહેતા હતા?
તેજસ સુરેશભાઈ રાઠોડ, જહાંગીરપુરા એસએમસી આવાસ.
રહેવાનું? કઈ રીતના એમની ડેથ થઈ?
એમના હાર્ટ બીટનો દુખાવો હતો.
શું કામ કરતો હતો ભાઈ?
છાતીમાં, સર્વિસમાં.
કઈ જગ્યાએ?
અડાજણ.
કોઈ બીમારી એમને?
ના, બીમારી કોઈ નહીં હતી.
કઈ રીતના, કેટલા વાગ્યાનો બનાવ છે અને કઈ રીતના બન્યો?
એક દોઢ વાગ્યાનો બનાવ હતો. હા, અને ચાર વાગે ખબર પડી.
શું કરતો હતો ભાઈ? શું કરતો હતો ભાઈ? ઘરે હતો
હા, ઘરે હતો.
અને અચાનક ચાંદીનો થઈ ગયો.
અચાનકમાં થયું એવું. હા, પરિવારમાં એમાં એની મમ્મીને બે જણા જ રહેતા હતા.
એના પરિવારમાં કેટલા લોકો છે?
બે બેન છે, તેના લગ્ન થઈ ગયેલા છે. ત્રણ બેન હતી, લગ્ન થઈ ગયા.
Bureau report, S twenty four news, Surat.